વાર્તાનું નામ શું છે ખબર છે? સિંહની સવારી. સિંહની સવારી એટલે સિંહ ઉપર બેસીને સવારી કરવી. ઘોડા ઉપર સવારી થાય, ઊંટ ઉપર સવારી થાય, હાથી ઉપર સવારી થાય, પણ સિંહ ઉપર થાય? હે, સિંહભાઈની તો બીક લાગે જ નહીં. પણ આજે વાર્તા હું તમને સિંહની સવારીની, બરાબર? એક મોટું જંગલ હતું. જંગલમાં બધા પ્રાણીઓ રે, સિંહ, વાઘ, વાંદરા, શિયાળ, રીંછ, હરણ, સસલા બધા રહેતા હતા. અને ભાઈ એક દિવસ એવું બન્યું કે સિંહભાઈને બહુ ભૂખ લાગી હતી. કેટલા દિવસથી ખાવાનું નહોતું મળ્યું અને એ જંગલમાં શિકારની શોધમાં ચાલ્યા જતા હતા. ત્યાં સામે એક સસલાભાઈ હતા. એ સસલાભાઈ જોઈ ગયા કે અરે આ સિંહભાઈ આવે છે અને સિંહભાઈ તો ભૂખ્યા લાગે છે, નક્કી મને ખાઈ જશે. એટલે સસલાભાઈ શું કર્યું ખબર છે? સિંહભાઈને આવતા જોઈને ધૂળમાં આળોટવા માંડ્યા. ખબર છે, ધૂળમાં આળોટવા માંડ્યા. તો સિંહભાઈ નજીક આવ્યા કે સસલા સસલા તને ખાઈ જાવ, મને કેટલા દિવસથી ખાવાનું નથી મળ્યું, તારાથી મારું પેટ નહીં ભરાય, પણ થોડોક નાસ્તો તો થશે. તો સસલાભાઈ કે અરે સિંહભાઈ, તમને ભૂખ લાગી હોય ને મારો નાસ્તો કરો તો મને તો બહુ ગમશે, પણ એક પ્રોબ્લેમ છે. તો કે શું પ્રોબ્લેમ છે? એ કે હું હમણાં ઓલા ઘાસમાં આટા મારવા ગયું ને તો એ ઘાસમાં દવા છાંટેલી હતી અને દવા તો ભાઈ બહુ ઝેરી હતી, એટલે આખા શરીરે મારા ખજવાળ બહુ ઉપડી છે, મને ઝેર ચડતું હોય એવું લાગે છે, એટલે તો હું ધૂળમાં આળોટું છું. અને જો તમે મને ખાશો ને તો તમને ઝેર ચડી જશે ને તમે મરી જશો. એટલે તમે એમ કરો કે મને છે ને નદીએ નાવા લઈ જાઓ, નદીમાં સરસ ઘસી ઘસી નવડાવો ને અને પછી મને ખાજો, એટલે તમને ઝેર ચડે નહીં. તો સિંહભાઈ કે એ વાત સાચી હો ભાઈ, કે જો મારે ઝેર ન ખાવું હોય તો સસલાને નવડાવી ચોખ્ખું કરી અને પછી ખાવ ને તો મને ઝેર ન ચડે. તો કે હા હાલ તો નદીએ નાઈ લે. સસલાભાઈ કે અરે આ ઝેર ચડી ગયું છે ને તો મારામાં કઈ ચાલવાની તાકાત નથી, તમે મને તમારી પીઠ ઉપર બેસાડીને લઈ જાઓ નદીએ નાવા. સિંહભાઈ કે શું કરું? એ કે હાલ ને પીઠ ઉપર બેસાડીને નદી ક્યાં દૂર છે, નવડાવી નવડાવીનો નાસ્તો કરી જઈશ. સસલાભાઈ તો સિંહભાઈની પીઠ ઉપર બેસી ગયા એટલે સિંહભાઈની સવારી કરી અને સસલાભાઈ તો વટમાં ને વટમાં જંગલમાંથી નીકળ્યા. બધા પ્રાણીઓ જોવે કે અરે આ સસલું સિંહની ઉપર બેઠું, એને બીક નહીં લાગતી હોય, પણ એને તો યુક્તિથી બેઠું હતું નહીં, બુદ્ધિ વાપરીને. સસલાભાઈ તો આમ વટમાં હો બધા પ્રાણીઓ સામે વટ કરે કે જો જંગલના રાજાની ઉપર બેઠો બેઠો જાઉં છું. અને બધા વખાણ કરતા જાય કે મારું સસલું સિંહની સવારી કરી હો, આપણે તો કોઈ દિવસ સિંહની બાજુમાં નથી જઈ શકતા અને સસલું મારું સિંહ ઉપર બેસી ગયું. એમ બધા પ્રાણીઓ સસલાભાઈને જોતા જાય. સસલાભાઈ તો વટમાં સિંહની ઉપર સવારી કરીને જંગલમાંથી નીકળ્યા. મૂછે હાથ દેતા જાય, છાતી ગજગજ ફૂલતી જાય કે આપણે તો સિંહની ઉપર સવારી કરી, આપણે તો સિંહની ઉપર સવારી કરી. અને બધા પ્રાણીઓ જોતા હતા. સિંહ સસલાભાઈ તો ખુશ થતા હતા. સિંહભાઈને એવી ખબર નહોતી કે આ મારી સવારી કરી છે અને જંગલના બધા પ્રાણીઓ છે ને એ મને કેવું માનશે એમ. થોડીક દૂર ગયા ને ત્યાં નદી દેખાણી. હવે તો સસલાભાઈને એમ થયું કે જો નદીની નજીક પહોંચી ગયા અને જો પાણીમાં હું નાઈશ તો પછી સિંહભાઈ મને મૂકશે નહીં. એટલે સસલાભાઈને એમ થયું કે હવે પાછું મારે કંઈક વિચારવું પડશે. એટલે એણે શું કર્યું ખબર છે? સિંહભાઈને વાતો એ ચડાવ્યા કે સિંહભાઈ, તમે તો જંગલના રાજા, તમને કેટલી ભૂખ લાગી છે અને અમે બધા તો કેટલા બધા છીએ, તમે રોજ અમારો નાસ્તો કરતા હો, રોજ તમને સરસ ખાવાનું મળે. એવી સિંહભાઈની વાતો એ ચડાવી અને જંગલની ગાઢ જાડી આવીને એમાં લઈ ગયા. પછી સસલાભાઈએ કુદુક કરતો કૂદકો માર્યો અને જંગલની જાડીમાં દૂર દૂર ભાગવા માંડ્યા અને મોટે મોટેથી બોલવા માંડ્યા, સિંહભાઈ સિંહભાઈ, મેં તો તમને મૂર્ખ બનાવ્યા, મારા શરીરે કાંઈ ઝેર ચોટેલું હતું નહીં, આ તો મારે તમારી સવારી કરવી હતી ને એટલે હું ખોટું બોલ્યો. તો સિંહભાઈ તો મૂંઝાણા, આટલું અમથું મોઢું થઈ ગયું કે અરે હું જંગલનો રાજા અને મને સસલું મૂર્ખ બનાવી ગયું, આ તો કેવી વાત. સિંહભાઈ તો વિલા મોઢે પાછા જંગલમાં જતા રહ્યા. સસલાભાઈ તો રાજી થઈ ગયા, નદીમાં ડૂબકી મારી નાય અને પાછા પોતાના ઘરે વયા ગયા. ખાધું પીધું ને રાજ કર્યું, બટેટાનું શાક કર્યું.